ગીર અભ્યારણ્યમાં સિંહોના મોત મામલે હાઈકોર્ટે લાલ આંખ કરી. હાઈકોર્ટે સિંહોના મોત મામલે અધિકારીઓનો ઉધડો લીધો. એક મહિનામાં 3 સિંહના મોત છતાં કોઈ ગંભીરતા નથી. હાઈકોર્ટે અવલોકન કર્યું છે. અધિકારીઓ શા માટે પગલાં લેવામાં ઉદાસીન છે તેવો સવાલ કર્યો છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા કલ્પિન. જી કલ્પિન.
જો રિંકલ, ગીરના અભયારણ્ય વિસ્તારમાં સિંહોના અકાળે થતા મોત મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં ખૂબ વિસ્તૃત સુનાવણી હાથ ધરાઈ હતી. સિંહોના મોત મુદ્દે હાઈકોર્ટની અંદર તંત્ર દ્વારા તપાસ અહેવાલ જે છે તે પણ રજૂ કરાયો હતો અને આ તપાસ અહેવાલથી ગુજરાત હાઈકોર્ટે ભારોભાર નારાજગી વ્યક્ત કરી હતી. એક મહિનામાં 3 સિંહના મોત થતા એ ઘટના છતાંય કોઈ ગંભીરતા નહીં, કોઈ એક્શન લીધા નથી તંત્રએ, તે મુદ્દે હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરી હતી. આ સમગ્ર મુદ્દે આજ સુધી તંત્ર દ્વારા, રેલવે વિભાગ દ્વારા કોઈ પગલાં લેવામાં કેમ નથી આવ્યા તેવા પણ સવાલો કર્યા. સાથે જ એ પણ કહ્યું કે અધિકારીઓ માત્ર એર કન્ડિશન ઓફિસમાં બેસીને મગજનો ઉપયોગ કર્યા વગર કામ કરતા હોય તેવું હાલ લાગી રહ્યું છે, તેવું કોર્ટે ટકોર કરી છે. સાથે જ રેલવે તંત્ર દ્વારા રજૂ કરેલા અહેવાલમાં સિંહોના મોત મુદ્દે 3 અધિકારીના નિવેદન અને એક સિંહ ટ્રેકરને સસ્પેન્ડ કરાયાનો ઉલ્લેખ કરાયો છે. જોકે ગુજરાત હાઈકોર્ટે આ મુદ્દે માર્મિક ટકોર એ પણ કરી છે કે નાના કર્મચારીઓને નોકરીમાંથી કાઢી મૂકવાનો કોઈ અર્થ નથી. સિંહોના થતા મોત અટકાવવા શું પગલાં લઈ શકાય, ભવિષ્યનું નક્કર આયોજન શું, તે મુદ્દે વાત કરવી જોઈએ. તંત્ર હાઈકોર્ટ સાથે રમત રમી રહ્યું છે તેવું પણ કોર્ટે કહ્યું છે. અહેવાલમાં સિંહના મોત કેમ થયા અને કયા કારણો જવાબદાર એ સ્પષ્ટ નથી.
જી
સિંહોના સુરક્ષા અને તેમનું સંવર્ધન જરૂરી હોવાનું પણ કોર્ટ મિત્રએ નોંધ્યું છે. વધુ સુનાવણી છે તે આગામી દિવસોમાં હાથ ધરાશે.
જી, આપ જોડાયેલા રહેજો. તો એક તરફ હાઈકોર્ટે સિંહના મોતને લઈને કડક વલણ દાખવ્યું છે, બીજી બાજુ રેલવે વિભાગે સિંહોના મોત મામલે હાઈકોર્ટમાં જે અહેવાલ રજૂ કર્યો છે તેના આધારે પણ હાઈકોર્ટે કેટલાક નિર્દેશ આપ્યા છે.